2025માં તમારે તમારી જન્મ તારીખ અનુસાર આ સ્થળો પર જવું જોઈએ. એ તમારા માટે ખૂબ શુભ હોઈ શકે છે. તો કઈ છે જન્મ તારીખ અને કયા છે એ સ્થળ, ચાલો જાણીએ. એ પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો. 1, 10, 19 અને 28 આ જન્મ તારીખવાળા લોકોએ નૈના દેવી મંદિર જવું જોઈએ. 2, 11, 20 અને 29 જન્મ તારીખવાળા લોકોએ રામેશ્વર મંદિર જવું જોઈએ. 3, 12, 21 અને 30 જન્મ તારીખવાળા લોકોએ સોમનાથ મંદિર જવું જોઈએ. 4, 13, 22 અને 31 તારીખવાળા લોકોએ તિરુપતિ બાલાજી મંદિર જવું જોઈએ. 5, 14 અને 23 તારીખવાળા લોકોએ સિદ્ધિવિનાયક મંદિર જવું જોઈએ. 6, 15, 24 તારીખવાળા લોકોએ માતા કામાખ્યા દેવી મંદિર જવું જોઈએ. 7, 16 અને 25 જન્મ તારીખવાળા લોકોએ મહાકાલ ઉજ્જૈન જવું જોઈએ. 8, 17 અને 26 જન્મ તારીખવાળા લોકોએ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ જવું જોઈએ અને 9, 18 અને 27 જન્મ તારીખવાળા લોકોએ શ્રી રામ મંદિર અયોધ્યા જવું જોઈએ. જય માતાજી.